નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત વાત કરીએ બાર jamnagar બેઠકની, તો jamnagarની વિકાસ યાત્રા શું કહે છે તે અંગે આપણે અભિપ્રાય જાણીએ. આજે આપણી સાથે જોડાયા છે સતવારા સમાજમાંથી નીતિનભાઈ કટેશીયા, કે જેઓ બ્રાસ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. તો ચાલો તેમની પાસેથી jamnagarની વિકાસ યાત્રા અંગે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે નીતિનભાઈ. આપણે જોઈએ છે કે છેલ્લી બે ટર્મથી jamnagarમાં પૂનમબેન માડમ સતત ચૂંટાઈ રહ્યા છે, ત્યારે હવે ત્રીજી ટર્મમાં પણ એમને ઉમેદવારી નોંધાવી છે. તો વાત કરીએ તેમના દસ વર્ષના કાર્યકાળની, તો એક ઉદ્યોગકાર તરીકે તમને શું અભિપ્રાય આપશો jamnagarની વિકાસ યાત્રાનો?
ઉદ્યોગકાર તરીકે હું કહીશ કે પૂનમબેનનો સપોર્ટ અમને ઉદ્યોગમાં હંમેશા મળતો રહ્યો છે અને આગળ એ મળતો રહેશે એવી અમે એની પાસેથી અપેક્ષા રાખી. બાકીના કામથી અમને સંતોષ છે. મોદી સરકારના દસ વર્ષના કાર્યકાળથી અમે ખુશ છે. મોદી સરકારના હિસાબે આજે આપણે જે દેશનું નામ દેશ વિદેશમાં જે ઉચકાયું છે એનાથી આપણે ગર્વની લાગણી મહેસૂસ થાય છે. મોદી સરકારના કામથી, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ, રસ્તા વગેરેના કામથી હું ખુશ છું અને મારો અભિપ્રાય એવો છે કે મોદી સરકારને જ હજી બીજી ટર્મમાં આપણે ચાન્સ આપવો જોઈએ. ઉદ્યોગોના લગતામાં સપોર્ટ છે. આ બધા જે ગવર્મેન્ટ કેન્દ્ર સરકારના છે ને નિર્ણયો અમને ફાયદો, ભવિષ્યમાં ફાયદો થાય એવા છે. કદાચ અત્યારે ના પણ ફાયદો થાય, ભવિષ્યમાં બેનિફિટ માટેના છે. આગળ જતા આપણું ઉદ્યોગને સારો એવો વિકાસની ગતિ મળશે એવું લાગે છે અમને મોદી સરકારને.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.